ભિલોડા તાલુકાના મહેરૂ ગામમાં ઘઉના ખેતરમાં વીજ તણખલા ઝરતા પાક બળીને ખાખ થઈ ગયો હતો. ભિલોડાના મહેરૂ ગામના ભખોરા હરેન્દ્રભાઈ સકરાભાઈ તારીખ તેર ત્રણ બે હજાર પચીસના રોજ સબ ડિવિઝન શામળાજી કમ્પ્લેન કરેલ હતી. કમ્પ્લેન નંબર અગિયાર આડત્રીસ પણ કોઈ રિપેર માટે જીબીમાંથી હેલ્પર ન આવતા બહાના બનાવતા અંદાજે દસ ફોન કર્યા હતા. ત્યારબાદ પંદર ત્રણ બે હજાર પચીસ મહેસાણા ટોલ ફ્રી નંબર પર કમ્પ્લેન કરેલ. કમ્પ્લેન નંબર ઓગણચાલીસ ઓગણત્રીસ છે. ખેતીવાડીના લાઇટના વાયર ભેગા થતાં સાત મણ ઘઉંનું વાવેતર એંસી ટકા ખેતી બળીને ખાખ થઈ છતાં ખેડૂતના પેટ ઉપર પાટું મારવા જેવી સ્થિતિ જોવા મળી હતી. તેમજ ખેડૂતને ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો હતો. તો જે પણ નુકસાન થયેલ છે તે જીઈબી ડિપાર્ટમેન્ટ વળતર આપે તેવી ખેડૂત દ્વારા માગણી કરવામાં આવી હતી. રિપોર્ટર જ્યોતિકા ખરાડી.
મારું ગામ મહેરુ, તાલુકો ભિલોડા, જિલ્લો અરવલ્લી. હું ખેતીકામ કરું છું. ઘણા સમયથી સબ ડિવિઝન શામળાજી મેં કમ્પ્લેન કરેલ કે મારા ખેતરમાં વાયરની લાઈન જાય છે, વાયર ઢીલા છે. છવ્વીસ આઠ બે હજાર ચોવીસના કમ્પ્લેન કરેલ, પણ કોઈ કામ ના કરતાં ત્રણ નવ બે હજાર ચોવીસના toll free number Mehsana complain કરેલ, છતાં કામ ન થયું. એના પછી તેર ત્રણ બે હજાર છવ્વીસના રોજ સબ ડિવિઝન શામળાજી કમ્પ્લેન કરેલ, તે છતાં કામ ન થત કરતાં પંદર ત્રણ બે હજાર ચોવીસના મહેસાણા ટોલ ફ્રી નંબર પર પાછી કમ્પ્લેન કરેલી, તે છતાં કામ ન કરતાં સોળ ત્રણ બે હજાર પચીસ સવારે લાઇનમેનને લેખિત અરજી પણ આપેલ. તારીખ સોળ ત્રણ બે હજાર પચીસ બપોરે આશરે ત્રણ વાગ્યા જેવો વીજ વાયર ભેગા થતાં મારા ખેતરના ત્રણ વીઘા જેટલા ઘઉં બળી ખાખ થઈ ગયા. મને તંત્ર અને સરકાર દ્વારા યોગ્ય વળતર મળવા વિનંતી.